સુરત લિંબાયતમાં સુદામ હત્યા કેસમાં બિપિન ઉર્ફે નાન્યો પ્રવિણ દેવરે રાજેશ ઉર્ફે લાલો દેવાજી ભદાણે પાટીલનું લિંબાયત પોલીસ દ્વારા સર્કસ કાઢી શાન ઠેકાણે લાવી સુરતના લિંબાયત સંજયનગરમાં થયેલ સુદામ પાટીલની હત્યાના આરોપીઓને પકડી પાડતી લિંબાયત સર્વેલન્સ પોલીસ લિંબાયત સંજયનગર સર્કલ છત્રપતિ શિવાજીનગર સ્મારક પાસે થયેલ ખૂનના ગંભીર ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓને ગ્રંથના કલાકોમાં પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ આરોપીઓની બહેની સાથે સુદામ પાટીલના આડા સંબંધ હોવાના કારણે આરોપીઓ બિપિન ઉર્ફે અને અન્યો પ્રવીણ દેવરે રાજેશ ઉર્ફે લાલો દેવાજી ભદાણે દ્વારા સુદામ પાટીલની હત્યા કરવામાં આવી હતી આરોપીઓ દ્વારા સુદામ પાટીલ પોતાના ઘરે જઈ રહ્યો હતો ત્યારે તેની એક્સેસ મોપેટ ગાડી રોકી સુદામના બંને હાથના ભાગે પેટના ભાગે છાતીના ભાગે ગળાના ભાગે તેમજ ગળાની અને જમણા ખભાની વચ્ચે જમણા ખભાની પાછળ પીઠના ભાગે તથા જમણા પગના થાપાના ભાગે ગંભીર જીવલેણ ઘા મારી ઇજા કરીને મોત નિપજાવી ના શીગેલ જેમાં સર્વેલન્સ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીઓ બિપિન ઉર્ફે નાનિયુ પ્રવીણ દેવરે ઉમરવર્ષ પચીસ રહે પ્લોટ નંબર બસો એકતાળીસ કૈલાશ પેલેસ રુહાઉસ સણયા ગામ ડિંડોલી સુરત શહેર મૂળવતન વતન ખડેગાઉ ધુલિયા મહારાષ્ટ્ર રાજેશ ઉર્ફે લાલુ દેવાજી ભદાણે પાટિલ ઉમરવર્ષ પચીસ રહે પ્લોટ નંબર બસો એકતાળીસ કૈલાશ પેલેસ રોહાઉસ શણિયા ગામ ડિંડોલી સુરત શહેરને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી જોતા રહો શ્રમિકો કી આવાજ ન્યૂઝ ચેનલ રિપોર્ટર શ્રીરામ સિરસાટની સાથે શ્રમિકોને પણ સમસ્યા હોય તો ઉદાટોન રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો